નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઈક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષાની તારીખમાં બદલાવ. અહીં જુઓ નવું ટાઈમટેબલ. સીબીએસઈ બોર્ડે પરીક્ષા સંબંધિત મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા, જેમાં સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને ધોરણ દસ અને બારના ઘણા વિષયોની પરીક્ષાની તારીખમાં ફેરફાર કર્યા છે. બોર્ડે પરીક્ષાનું નવું સુધારેલું સમયપત્રક તેની સત્તાવાર વેબસાઇટ સીબીએસઈ ડોટ જીઓવી પર ઉપલબ્ધ કરાવ્યું છે. જે મુજબ ધોરણ દસના ગણિત વિષયની પરીક્ષા હવે ચાર માર્ચને બદલે ત્રેવીસ ફેબ્રુઆરીએ લેવામાં આવશે, જ્યારે ધોરણ દસનું રિટેલ વિષયનું પેપર જે સોળ ફેબ્રુઆરીએ લેવાતું હતું તે હવે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ લેવાશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર અયોધ્યાથી રામ મંદિરને લઈને સામે આવી રહ્યા છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ ઇતિહાસમાં નોંધાશે. આ દિવસે ભવ્ય રામ મંદિરમાં રામલલાની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પંદર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી ચાલશે. હિન્દુ ધર્મમાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ સુવર્ણ અક્ષરોમાં નોંધવામાં આવશે, કારણ કે આ દિવસે વર્ષો પછી રામલલા અયોધ્યામાં તેમના ભવ્ય રામ મંદિરમાં નિવાસ કરશે. શ્રી રામના અભિષેકની તૈયારીઓ અંતિમ ચરણમાં છે અને સમગ્ર વિશ્વમાં આ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનશે. ત્યારબાદ ખેડૂતો માટે ફરી એકવાર માઠા સમાચાર. આ દિવસે આવશે કમોસમી વરસાદ. રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે ફરી એકવાર વરસાદની આગાહી કરવામાં આવી. માવઠાની આગાહીને કારણે ખેડૂતોનો જીવ પડીકે બંધાય છે. ભર શિયાળે માવઠાને કારણે રાજ્યના અનેક ભાગોમાં વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. કહેવામાં તો આવી રહ્યું છે કે અરબ સાગરમાં ભેજના કારણે વરસાદ આવશે, તો સાથે જ આ અઠવાડિયે આઠથી દસ તારીખે રાજ્યમાં અનેક ભાગમાં વરસાદ પડશે. હવામાન વિભાગે આઠથી દસ જાન્યુઆરી સુધી રાજ્યમાં વરસાદ પડી શકે તેવી આગાહી વ્યક્ત કરી છે, જેના પગલે ખેડૂતોને પાક નુકસાનનો ડર સતાવી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સુરતમાં ટ્યુશન જતી ધોરણ બારની વિદ્યાર્થીની સાથે છેડતી. રાજ્યમાં યુવતીઓની સલામતીને લઈને અનેક પ્રકારના વિવાદો સામે આવી રહ્યા છે. ઘટના અનુસાર સુરતના ડિંડોલી વિસ્તારમાં ટ્યુશન જતી ધોરણ બારની વિદ્યાર્થીની સાથે છેડતી કરવામાં આવી હતી. જ્યારે વિદ્યાર્થીની ટ્યુશન જતી હતી ત્યારે આ રોમિયો તેને પરેશાન કરતો હતો અને હદ તો ત્યારે થઈ ગઈ કે જ્યારે આ રોમિયો તેનો હાથ પકડીને રોકીને અને મારી સાથે કેમ બોલતી નથી કહીને તમાચા માર્યા હતા. મળતી માહિતી અનુસાર આ રોમિયો છેલ્લા કેટલાક દિવસથી યુવતીને પરેશાન કરતો હતો અને તેનો પીછો પણ કરી રહ્યો હતો. એટલું જ નહીં, જો યુવતી વાત ન કરે તો તેને ધમકી પણ આપતો હતો કે તું મારી સાથે વાત નહીં કરે તો હું મરી જઈશ.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સુરતમાં ધોળા દિવસે લૂંટારાઓ બેફામ. રાજ્યમાં વિવિધ સ્થાનો પર ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. આ વચ્ચે સુરતના કામરેજ રોડ પર ધોળા દિવસે લૂંટની મોટી ઘટના સામે આવી રહી છે. આ દરમિયાન આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી અંદાજે અડસઠ લાખ રૂપિયાની લૂંટ થઈ હોવાની વિગતો સામે આવી છે. આ અંગે માહિતી અનુસાર સુરતના એક આંગણિયા પેઢીના કર્મચારીના અપહરણ બાદ લૂંટ કરવામાં આવી હોવાની વિગતો સામે આવી રહી છે. જેમાં આંગણિયા પેઢીનો કર્મચારી મહીધરાપુરથી બસમાં બેઠો હતો ત્યારે કામરેજ રોડ પર આ બનાવ બન્યો હોવાની વિગતો સામે આવી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, હાપા માર્કેટિંગ યાર્ડમાં નવા જીરુના વધામણા, ખેડૂતોને વીસ કિલોના કેટલા ભાવ મળ્યા? ગત વર્ષે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ રહ્યા બાદ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ચાલુ વર્ષે પણ જીરુના આવકારદાયક રૂપ ભાવ મળી રહે તેવા ઉજવળા સંજોગો દેખાઈ રહ્યા છે. જામનગર અને દ્વારકા પંથકમાં ગત સાલ વરસાદની તંગીને કારણે હાલ જીરુનું વાવેતર મોટા પ્રમાણમાં થયું છે, ત્યારે નવા જીરુની આવક જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં શરૂ થઈ ગઈ છે. યાર્ડમાં જીરુના પાકની આવક થતાં યાર્ડના સત્તાધીશોએ તેના વધામણા કર્યા હતા અને જીરુના પાકને હાર પહેરાવીને શ્રીફળ વધાર્યું હતું. ત્યારબાદના બીજા મહત્વપૂર્ણ સમાચાર, આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી બસો ને એક નવી બસોનું ગાંધીનગરમાં સાંજે ચાર વાગે લોકાર્પણ કરશે. મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પણ આ સભામાં ઉપસ્થિત રહેશે. તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં તુવેર દાળનું ઉત્પાદન કરતા ખેડૂતોની નોંધણી, ખરીદી અને ચૂકવણી માટેના પોર્ટલના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, હોમગાર્ડ જવાનનો વિડીયો થયો વાયરલ. અમદાવાદમાં હોમગાર્ડ જવાને રોંગ સાઈડ પર આવતા વાહન ચાલક પાસેથી દોઢસો રૂપિયા લીધા છે, જેમાં ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનનો વિડીયો વાયરલ થયો છે. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલક પાસેથી દોઢસો રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. એસટી બસ સ્ટેશન પાસે ટ્રાફિક પોઈન્ટ પર હાજર હોમગાર્ડ જવાનનો રૂપિયા લેતો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે, જેમાં પંદરસો રૂપિયાના દંડમાં દોઢસો રૂપિયાની પાવતી ન મળે તેમ હોમગાર્ડ જવાન જણાવી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર અમદાવાદનું રિયલ એસ્ટેટને લઈને સામે આવી રહ્યા છે. મકાનના વેચાણમાં વૃદ્ધિને મામલે અમદાવાદે દેશના ટોચના અને મેટ્રો શહેરને પણ પાછળ રાખી દીધું છે. પ્રોપર્ટી કન્સલ્ટ દ્વારા જાહેર થયેલા રિપોર્ટ અનુસાર અમદાવાદમાં હાઉસિંગ સેલ્સ ગ્રોથ પંદર ટકા રહ્યો છે, જે મુંબઈ, દિલ્હી, બેંગલુરુ કરતાં પણ વધુ છે. દેશમાં વેચાણ ગ્રોથ મામલે સોળ ટકા સાથે કોલકાતા પહેલા ક્રમે, જ્યારે અમદાવાદ બીજા ક્રમે છે. ટોચના આઠ શહેરોમાં અમદાવાદનું રિયલ એસ્ટેટ માર્કેટ ભારતનું સૌથી વધુ અફોર્ડેબલ શહેર છે. રિપોર્ટના જણાવ્યા અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન અમદાવાદમાં સોળ હજાર એકસો ને તેર ઘરનું વેચાણ થયું હતું.
ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર. સોસાયટીમાં શ્વાનને ખવડાવનારો સાવધાન, ગુજરાત હાઈકોર્ટે ફટકારી સજા. જો તમે પણ તમારી સોસાયટીમાં શ્વાનને ખાવાનું ખવડાવો છો તો તમારે હવે સાવચેત થઈ જવાની જરૂર છે. હાલમાં અમદાવાદના પાલડી વિસ્તારમાં શ્વાનનો ઝઘડો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, જેમાં શ્વાનને ખવડાવનાર પાડોશીને લઈને અન્ય રહીશોએ ફરિયાદ કરી હતી. શ્વાનને ખાવાનું આપનારને કારણે બાળકો, વૃદ્ધો અને મહિલાઓ પરેશાન રહેતી હતી. પોલીસે ખાવાનું આપનાર વ્યક્તિને સમજાવીને સમાધાન કરાવ્યું, પરંતુ તેઓ માન્ય ન હતા. આ પછી રહીશોએ એક્શન લીધું અને તેનો જવાબમાં ગુજરાત હાઈકોર્ટે શ્વાનને ખવડાવનારને સજા આપી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. અમદાવાદીઓ સાચવજો, આ વિસ્તારમાં કોરોનાના નવા કેસ નોંધાયા. રાજ્યમાં કોરોનાના કેસમાં દિવસે ને દિવસે સતત વધારો થઈ રહ્યો છે. આ સમયે અમદાવાદમાં કોરોનાના કેસ રોજને રોજ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો આ સમયમાં રાજ્યમાં સાત નવા કેસ નોંધાયા છે. ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા હવે પંચોતેર પર પહોંચી ગઈ છે. હાલની વાત કરીએ તો અમદાવાદમાં કોરોનાના એક્ટિવ સત્તાવન કેસ નોંધાયા છે, તો સાથે જ પંચાવન જેટલા દર્દીઓને હોમ આઇસોલેશન કરવામાં આવ્યા છે. આ સિવાય આઠ લોકોને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે, જ્યારે બે લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. ભારતીય શેર બજારમાં ઉછાળો. નવા વર્ષના અંતિમ કારોબારી દિવસ એટલે કે શુક્રવારે ભારતીય શેર બજારમાં તેજી જોવા મળી હતી. માર્કેટમાં છેલ્લી ઘડીમાં ભારે ઉતાર ચઢાવ બાદ સેન્સેક્સ એકસો ને અઠ્ઠોતેર પોઈન્ટના ઉછાળા સાથે બંધ રહ્યો હતો. નિફ્ટી પણ એકવીસ હજાર સાતસો ને દસ પોઈન્ટ પર બંધ રહ્યો હતો. IT, capital અને ગુડ શેરમાં રાહત જોવા મળી હતી, જ્યારે રિયલ્ટી અને ઓટો શેર્સમાં પણ ખરીદારી જોવા મળી હતી. એનએસઈનો નિફ્ટી ઝીરો પોઈન્ટ ચોવીસ ટકાનો સુધારો થયો, જ્યારે બીએસઈનો સેન્સેક્સ પણ ઝીરો પોઈન્ટ બાવીસ ટકાનો સુધારો જોવા મળ્યો હતો. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. બીસીસીઆઈએ ઓલરાઉન્ડર ખેલાડી પર લગાવ્યો બે વર્ષનો પ્રતિબંધ. શું છે સમગ્ર મામલો? બીસીસીઆઈએ શુક્રવારે ઓડિશાના ક્રિકેટર સુમિત શર્મા પર બે વર્ષનો પ્રતિબંધ લગાવ્યો છે. બીસીસીઆઈ અનુસાર સુમિત શર્માએ ખોટું જન્મ પ્રમાણપત્ર આપ્યું હતું. ઓડિશાનો ઓલરાઉન્ડર સુમિત શર્મા તેની પ્રથમ રણજીત સિઝન માટે ટીમ સાથે બરોડા ગયો હતો, પરંતુ મેચ પહેલા જ ક્રિકેટર સંચાલક મંડળની શિસ્ત ટીમ દ્વારા સસ્પેન્ડ લેટર તેમને હાથમાં પકડી દેવામાં આવ્યો હતો. ત્યારબાદના સૌથી ઉપયોગીપૂર્ણ સમાચાર. આજે પણ સોનાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો. લેવાનું વિચારતા હો તો ફટાફટ ચેક કરી લેજો લેટેસ્ટ રેટ. કિંમતી ધાતુ સોનામાં આજે પણ ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે.
સોનું આ વર્ષે અત્યાર સુધીમાં પાંચસો ને એકાણું રૂપિયા અને ચાંદી એક હજાર છસો ને સોળ રૂપિયા સુધીના સસ્તા થઈ ચૂક્યા છે. ગઈકાલે જ્યારે બજાર ખુલ્યું ત્યારે સોનાનો ભાવ બાસઠ હજાર આઠસો ને નવ રૂપિયા હતો, જ્યારે આજે સવારે બજાર ખુલ્યું ત્યારે સોનાનો ભાવ બાસઠ હજાર છસો ને પંચાવન રૂપિયા છે. એટલે કે ગઈકાલ. નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં આજથી મોંઘું થયું પેટ્રોલ, હવે આ ભાવે વેચાશે પેટ્રોલ અને ડીઝલ, જાણો લેટેસ્ટ અપડેટ. દેશમાં રોજ સવારે ઈંધણના ભાવ બદલાય છે અને નવા ભાવ જાહેર કરી દેવામાં આવે છે. ત્યારે આજના લેટેસ્ટ અપડેટ અનુસાર દેશમાં ફરી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થયો તો દેશના ચાર મહાનગરો દિલ્હી, મુંબઈ અને કોલકાતા સાથે ગુજરાતમાં પણ પેટ્રોલના ભાવમાં વધારો કરવામાં આવ્યો. ગુજરાતમાં પેટ્રોલના ભાવમાં સીધો ચોર્યાસી પૈસાનો વધારો થયો. જોકે રાહતના સમાચાર તો એ છે કે ડીઝલના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારે દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીએ પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કરી દીધા છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, આરબીઆઈ આપી મોટી રાહત, હવે આ ખાતા ધારકો પર નહીં લાગે કોઈ પણ પ્રકારનો ચાર્જ. બેંકમાં ખાતું રાખનાર માટે આવ્યા સૌથી મોટા સમાચાર. જો તમારું કોઈ પણ બેંકમાં એકાઉન્ટ છે અને તે નિષ્ક્રિય એટલે કે નાણાંના કોઈ પણ વ્યવહાર નથી કરતા તો હવે રિઝર્વ બેંકે મોટી રાહત આપી. આરબીઆઈએ જણાવ્યું કે હવેથી બેંકમાં નિષ્ક્રિય પડી રહેલા બેંક એકાઉન્ટ પર મિનિમમ બેલેન્સ નહીં રાખો તો કોઈ પણ પ્રકારનો દંડ વસૂલ કરાવી શકાશે નહીં. આરબીઆઈએ કહ્યું કે જો તમારા બેંક એકાઉન્ટમાં સતત બે વર્ષથી કોઈ પણ પ્રકારની લેણદેણ ન કરી હોય તો તે નિષ્ક્રિય ખાતું થઈ ગયું છે. આની પર કોઈ પણ પ્રકારનો મિનિમમ બેલેન્સ ન રાખવાનો ચાર્જ બેંક વસૂલ કરી શકશે નહીં. ત્યારબાદ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ ઉંચકાયા, ખેડૂતોમાં જોવા મળી ખુશીની લહેર. ટ્રક ચાલકોની હડતાલ ખુલતાની સાથે ડુંગળીના ભાવ ઉંચકાયા છે. જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ બસો રૂપિયા હતા અને હવે આ ભાવ વધીને ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ડુંગળીના ભાવ વધતા ખેડૂતોમાં આશાનું કિરણ જાગ્યું છે, કારણ કે એક સમયે ડુંગળીના ભાવ સાવ તળિયે બેસી ગયા હતા. જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર ક્વિન્ટલ ડુંગળીની આવક પણ નોંધાઈ છે. તેમજ અન્ય પાકની પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સારી એવી આવક જોવા મળી છે અને ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં અનુભવાયો કડકડતી ઠંડીનો ચમકારો, જાણો ક્યાં કેટલો પારો ગગડ્યો. રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો અનુભવાયો છે, જેમાં નલિયામાં આઠ ડિગ્રી તાપમાન સાથે સૌથી વધુ ઠંડુ શહેર રહ્યું. તેમજ કંડલા અને ભુજમાં બાર ડિગ્રી તાપમાન નોંધાયું, તો કેશોદમાં પણ બાર ડિગ્રી અને રાજકોટમાં ચૌદ ડિગ્રી સાથે ડીસામાં તેર અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન રહ્યું છે. ગુજરાતમાં ઉત્તર અને પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે અને ગુજરાતમાં આગામી પાંચ દિવસ વાતાવરણ શુષ્ક રહેવાનું હવામાન વિભાગનું અનુમાન છે. સાથે જ આગામી પાંચ દિવસ તાપમાન પણ યથાવત રહેશે અને બેવડી ઋતુનો અહેસાસ થતો જોવા મળશે.
ત્યારબાદના અત્યંત અગત્યપૂર્ણ સમાચાર, અમદાવાદની પ્રખ્યાત રેસ્ટોરન્ટના ભોજનમાંથી નીકળી જીવાત. રાજ્યના વિવિધ રેસ્ટોરન્ટના ભોજનમાં જીવાત નીકળવાનો સિલસિલો યથાવત રહ્યો, જેમાં અમદાવાદમાં ફરી એકવાર રેસ્ટોરન્ટના પાર્સલ મંગાવેલા ભોજનમાંથી જીવાત નીકળી છે. આ વચ્ચે એક વધુ મોટી રેસ્ટોરન્ટની બેદરકારી સામે આવી, જેમાં અમદાવાદના હોનેસ્ટ હોટલમાંથી મંગાવેલા ભોજનમાંથી ઈયળ નીકળી છે. આ અંગે માહિતી અનુસાર અમદાવાદના એક યુવાને ઓનલાઈન ભોજન ઓર્ડર કર્યું હતું, જેમાં યુવાને પ્રહલાદનગરના હોનેસ્ટમાંથી ભોજન મંગાવ્યું હતું. ત્યારે ભોજન ખોલતા જ અંદર ઈયળ જોવા મળી હતી. ભોજન સાથે આવેલા બર્ગરના પેકેટમાં ઈયળ જોવા મળી હતી. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, રાજકોટમાં મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો ઝડપાયો. રાજકોટ રૂરલ એસઓજી પોલીસે વિછિયા તાલુકાના નાના માત્રા ગામે દરોડા પાડ્યા હતા અને મોટા પ્રમાણમાં નાના માત્રા ગામની વાડીમાંથી ગાંજાનો જથ્થો એસઓજીએ પકડી પાડ્યો છે. વિછિયાનું નાના માત્રા ગામની વાડીમાં એકસો સત્યાવીસ કિલોના ગાંજા સાથે એક શખ્સની ધરપકડ કરી. નાના માત્રા ગામની વાડીમાં પોલીસે દરોડો કરીને વિનુભાઈ ઉર્ફ વિનાશની ધરપકડ કરી છે. સ્થાનિક લોકોની બાતમીને આધારે રાજકોટ ગ્રામ્ય એસઓજી પોલીસે ગાંજાના છોડનું વાવેતરનો જથ્થો એકસો સત્યાવીસ કિલો, જેની કિંમત બાર લાખ સિત્તેર હજાર રૂપિયા થઈ છે, તેને ઝડપી પાડ્યો. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં કોરોનાની રફતાર. રાજ્યમાં એક તરફ કોરોનાના કેસની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો, તો આ સાથે જ આજે કોરોનાના વધુ આઠ પોઝિટિવ કેસ નોંધાયા, જેમાં ત્રણ પુરુષ અને પાંચ મહિલાઓ કોરોના પોઝિટિવ આવ્યા. જ્યારે નવી કોરોના લહેરમાં અત્યાર સુધીમાં સાઠ જેટલા પોઝિટિવ કેસ તો માત્ર અમદાવાદમાં જ નોંધવામાં આવ્યા છે, જ્યારે એક વૃદ્ધાનું કોરોનાને કારણે મૃત્યુ પણ થયું છે. આ વચ્ચે આજે અમદાવાદમાં વધુ આઠ પોઝિટિવ કેસ નોંધાયા, જેને કારણે હેલ્થ વિભાગ સક્રિય બન્યું. જ્યારે અમદાવાદના થલતેજ, જોધપુર અને નવરંગપુરામાંથી કોરોનાના કેસ સતત નોંધાઈ રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ સંવેદનશીલ સમાચાર, રાજકોટમાં ફરી દેખાયો દીપડો, લોકોમાં ફફડાટ. કાલાવડ રોડ ઉપર આરપીજે હોટલ પાસે દીપડો દેખાયો હોવાની પુષ્ટિ થઈ ગઈ છે, જેમાં સીસીટીવીને આધારે દીપડાને લઈને વન વિભાગ સક્રિય થયું અને રાજકોટના કાલાવડ રોડ ઉપર દીપડાની દહેશત ફેલાઈ. હોટલ અને આસપાસના વિસ્તારોમાં દીપડો દેખાયો અને દીપડો દેખાતા ફોરેસ્ટ વિભાગની ટીમ સક્રિય થઈ ગઈ છે અને ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. તેમાં દીપડો હોટલ આસપાસ ફરતા સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યો છે અને ફોરેસ્ટની ટીમ સીસીટીવીને આધારે તપાસ હાથ ધરી છે. ગત બે જાન્યુઆરીના રોજ દીપડાની હલચલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારબાદ અમદાવાદના એસપી રોડથી ગાંધીનગરના અંડરબ્રિજનું કરાયું સુશોભન. અમદાવાદ એરપોર્ટ જવાના રસ્તાઓ ઉપર રંગરોગાન બેનર, પોસ્ટર સહિતની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. વાઇબ્રન્ટ ગુજરાતની તૈયારીઓને લઈને અમદાવાદ એરપોર્ટથી મહાત્મા મંદિર સુધીના તમામ રસ્તાઓ પર બેરિકેડ્સ લગાવી દેવામાં આવ્યા છે.
વાઇબ્રન્ટ ગુજરાત સમિટને લઈને એરપોર્ટ ઓથોરિટીની બેઠકનો દોર શરૂ થઈ ગયો છે અને અન્ય ફ્લાઇટની વ્યવસ્થા ખોરવાય નહીં તેવા પ્રકારની વ્યવસ્થા એરપોર્ટ પર કરવામાં આવશે. અમદાવાદ એરપોર્ટ પર ગુજરાતની ઝાંખી કરવામાં આવશે અને ગુજરાતની અસ્મિતાની એક ઝલક અતિથિઓને બતાવીને તેનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, સરકારની મોટી બેદરકારી સામે આવી, જ્યારે સરકારની પીએમજેવાય માં યોજનામાં ગુજરાતની બસો જેટલી હોસ્પિટલના સાડા ચારસો કરોડ રૂપિયા સલવાઈ ગયા છે. આ રકમ છૂટી કરવા માટે તાજેતરમાં જ રાજ્ય સરકાર સમક્ષ તબીબોના સંગઠનોએ રજૂઆત કરી હતી. તબીબોના સંગઠનની આ માંગણી પર સરકારે ઘટતું કરવાને જલ્દી રકમ ચૂકતે થાય તે સંદર્ભની બાંયધરી આપી હોવાનું તબીબો જણાવી રહ્યા છે. પીએમજેવાય માં યોજનામાં ગુજરાતની ખાનગી અને ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ દ્વારા સારવાર પૂરી પાડવામાં આવે છે, જ્યારે છેલ્લા એક બે વર્ષથી સાડા ચારસો કરોડ જેટલી રકમ સરકારની બાકી બોલે છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, દક્ષિણ આફ્રિકાના નામે નોંધાયો શર્મજનક રેકોર્ડ. આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે કેપટાઉનમાં બીજી ટેસ્ટ રમાઈ રહી છે. દક્ષિણ આફ્રિકા પ્રથમ બેટિંગ કરવા માટે ઉતરી હતી, જ્યારે ભારત તરફથી આવેલ સિરાજ નામના તોફાનમાં તેના છ બેટ્સમેનો આઉટ થઈ ગયા હતા. ભારત સામે બીજી ટેસ્ટના પ્રથમ દાવમાં દક્ષિણ આફ્રિકા માત્ર પંચાવન રનમાં ઓલ આઉટ થયું હતું. દક્ષિણ આફ્રિકન ટીમ મેચના પૂરા સત્ર સુધી પણ બેટિંગ કરી શકી ન હતી અને કુલ પંચાવન રન સાથે દક્ષિણ આફ્રિકાએ ભારત સામે ટેસ્ટ ક્રિકેટની એક ઇનિંગમાં સૌથી નાનો ટોટલ બનાવવાનો શર્મજનક રેકોર્ડ પોતાના નામે કર્યો છે. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, ભારતીય શેર બજારમાં ઘટાડો. નવા વર્ષના ત્રીજા દિવસ એટલે કે બુધવારે શેર બજારમાં સારો એવો ઘટાડો જોવા મળ્યો. શેર બજારમાં નફા વસૂલીને લીધે માર્કેટ ધડામ કરીને નીચે પડ્યું હતું. નિફ્ટી પણ દોઢસો પોઈન્ટ ઘટીને બંધ થયો. આજના સત્રમાં બજારમાં ઘટાડાની જવાબદારી IT અને મેટલ્સના સ્ટોકમાંની રહી છે, જેમાં જોરદાર નફા વસૂલી જોવા મળી, જેમાં બીએસઈનો સેન્સેક્સ પાંચસો ને પાંત્રીસ પોઈન્ટના ઘટાડાની સાથે અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી એકસો ને અડતાલીસ પોઈન્ટના ઘટાડાની સાથે એકવીસ હજાર પાંચસો ને છવ્વીસ અંક પર બંધ થયો હતો. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, આઈપીઓ હોય તો આવો સાડા ચાર હજાર ટકાનું દમદાર રિટર્ન, એકતાલીસ રૂપિયાનો શેર પહોંચ્યો અઢારસો રૂપિયાને પાર. આઈપીઓ એ કેટલાક વર્ષની અંદર ઇન્વેસ્ટરોને માલામાલ કરી દીધા છે, તેમાંથી એક શેર ઇન્ડિયા સિક્યોરિટીઝ છે. કંપનીના આઈપીઓની પ્રાઇસ બેન્ડ એકતાલીસ રૂપિયા પ્રતિ શેર હતી, આજે તે અઢારસો રૂપિયાને પાર છે, એટલે કે ઇન્વેસ્ટરોને સાડા ચાર હજાર ટકાનો ફાયદો કરાવી ચૂક્યો છે. બ્રોકરેજ હાઉસનું માનવું છે કે આવનારા સમયમાં શેરમાં હજુ પણ તેજી જોવા મળી શકે છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર ગુજરાતના શિક્ષકો માટે સામે આવી રહ્યા છે. નિવૃત્ત થતા શિક્ષકોને ધ્યાનમાં રાખીને લેવાયો મોટો નિર્ણય. ગુજરાતમાં ફરી એકવાર શિક્ષકોની બદલીના સમાચાર સામે આવ્યા. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આંતરિક જિલ્લામાં ફેરબદલી કરવામાં આવનારી છે. રાજ્યના પ્રાથમિક શિક્ષણમાં એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ વયમર્યાદાને ધ્યાનમાં રાખીને નિવૃત્ત થતા શિક્ષકોને ધ્યાન રાખીને બદલી કેમ્પ યોજાશે. રાજ્યમાં શિક્ષણ વિભાગ દ્વારા તમામ જિલ્લાઓમાં પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને પત્ર લખીને જાણ કરવામાં આવી છે, જેમાં એકત્રીસ મે બે હજાર ચોવીસમાં નિવૃત્ત થતા શિક્ષકોને ધ્યાનમાં રાખીને માહિતી એકત્રિત કરવાના આદેશ કરાયો છે, જે અંગે હવે એક નોટિફિકેશન પણ સામે આવી ગયું છે.